નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આપણે આપણા ઘરના સભ્યો કોઈ વ્રત કે ઉપવાસ રહેતા હોય ત્યારે જનરલી આપણે સાબુદાણાની ખીચડી બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે એક નવી જ ખીચડી બનાવતા શીખીશું જેને ખૂબ જ ટેસ્ટી બને છે. તો આજે આપણે શક્કરિયા શિંગદાણાની ખૂબ જ ટેસ્ટી એવી ખીચડી બનાવતા શીખીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ શક્કરિયા શિંગદાણાની ફરાળી ખીચડી. વ્રત, ઉપવાસ કે કોઈ પણ ફરાળ હોય ત્યારે આપણે ફરાળી ખીચડી બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે એક નવી જ ફરાળી ખીચડી બનાવતા શીખીશું, કંઈ પણ બાફવા કે પલાળવાની ઝંઝટ વગર. તો આજે આપણે શીંગ શક્કરિયાની ફરાળી ખીચડી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. મેં અહીંયા 250 ગ્રામ શક્કરિયા લીધા છે. તેની સામે આપણે 1/4 કપ મેં કાચા શિંગદાણા લીધા છે. 1 કપ પાણી લીધું છે. 2થી 3 ચમચી તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે. 3 મીડિયમ તીખા લીલા મરચાના મેં ટુકડા કરી લીધા છે. 2 ચમચી ઝીણી સમારેલી કોથમીર, 1 ઇંચ આદુનો ટુકડાને છીણી લીધો છે. 8થી 10 મીઠા લીમડાના પત્તા, 1 નાની ચમચી ખાંડ લીધી છે, 1 ચમચી જીરું, 1 ચમચી સફેદ તલ, અડધી ચમચી મરી પાવડર, 1 ચમચી લીંબુનો રસ, અડધી ચમચી હળદર, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને 1.5 ચમચી સિંધાલું મીઠું લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ નવી જેવી શીંગ શક્કરિયાની ખીચડી. હવે આપણે અહીંયા જે શક્કરિયા લીધા છે તેને છીણવાના છે. તો એ પહેલાં આપણે એની પિલર વડે છાલ નીકાળી લેશું. તો આવી રીતે આપણે આ શક્કરિયા લીધા છે તેનો દાંડલીનો ભાગ અને ઉપરનો ભાગ બંને કાઢી અને એની આપણે પિલર વડે છાલ નીકાળી લેવાની છે. અહીંયા મેં બંને શક્કરિયાની છાલ નીકાળી લીધી છે. તો હવે આપણે પેલા શક્કરિયાના છીણને પલાળવા માટે એક બાઉલ લેશું. એની અંદર પાણી એડ કરી અને આપણે એની અંદર મીઠું અને લીંબુ એડ કરી અને રાખશું. એટલે આપણે શક્કરિયાનું છીણ છે તે એની અંદર એડ કરવાનું છે, એટલે કાળું ના પડે. તો અહીંયા મેં બાઉલની અંદર પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલું નમક એડ કરી દઈશું અને 2થી 3 ટીપા લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી આપણે શક્કરિયાનું છીણ એમાં એડ કરીએ તો એ કાળું ન પડે ને. હવે આપણે બંનેને પાણીની અંદર આવી રીતે ચમચી વડે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. અહીંયા આપણે શક્કરિયાને જે છાલ કાઢી અને રાખ્યા છે એને આવી રીતે મેં મોટા કાણાવાળી એક છીણી લીધી છે. એનાથી ફટાફટ મોટી મોટી ચિપ્સ પડે એવી રીતે આપણે એને છીણી લેવાના છે. તો આવી રીતે આપણે ફટાફટ શક્કરિયાને છીણી લેશું અને પછી આપણે એને જે પાણી રેડી કર્યું છે એની અંદર એડ કરવાનું છે. તો આવી રીતે આપણે બંને શક્કરિયાને છીણી લેવાના છે.
અહીંયા મેં શક્કરિયાને છીણી લીધા છે. તો હવે આપણે આ શક્કરિયાના છીણને અહીંયા જે પાણી રેડી કર્યું છે તેની અંદર ફટાફટ એડ કરી દઈશું, એટલે આપણું શક્કરિયાનું છીણ કાળું ન પડે અને એની અંદર ડુબાડી દઈશું. તો હવે આપણે આવી રીતે એને પાણીની અંદર ડુબાડી દેવાનું છે અને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ખીચડી બનાવવા માટે સિંગદાણાને શેકવાના છે. તેના માટે મેં એક જાડા તળિયાવાળી પેન લીધી છે, ગરમ કરવા માટે રાખી છે. એની અંદર આપણે જે 1/4 કપ સિંગદાણા લીધા હતા તે એડ કરી અને આપણે એને શેકી લેશું. 2થી 3 મિનિટ મેં સિંગદાણાને શેકી લીધા છે અને એનામાંથી છાલ છૂટી પડવા લાગી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને સિંગદાણાને એક પ્લેટમાં ઠંડા કરવા માટે રાખી દઈશું. હવે આપણે એ જ પેનની અંદર ખીચડીનો વઘાર કરવાનો છે. તેના માટે આપણે અહીંયા પેનને ગેસની ફ્લેમ ચાલુ કરી અને રાખી છે. તો એની અંદર આપણે 3 ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર અહીંયા મેં જે આખું જીરું લીધું હતું તે હું એડ કરી દઈશ અને જીરું સંતળાય એટલે આપણે એની અંદર અહીંયા મેં જે લીલા મરચાં લીધા હતા તે પેલા આપણે મીઠા લીમડાના પત્તા એડ કરી દઈશું અને પછી આપણે લીલા મરચાં જે ટુકડામાં સમારીને લીધા હતા તે એડ કરી દઈશું અને છીણેલું આદુ એડ કરી દઈશું અને થોડા સફેદ તલ એડ કરી દઈશું અને બધી વસ્તુને તેલની અંદર મિક્સ કરી લઈશું. અહીંયા મરચાં મસ્ત સંતળાઈ ગયા છે, તો આપણે જે અહીંયા હળદર લીધી હતી તે પણ આપણે તેલની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે જે શક્કરિયાનું છીણ પાણીમાં પલાળ્યું હતું તેમાંથી આવી રીતે હથેળી વડે, હાથ મુઠ્ઠી વડે પાણી નિતારી અને આપણે એ છીણને વઘારની અંદર એડ કરી દઈશું આવી રીતે. તો આપણે બધા જ છીણને એની અંદર એડ કરી દેવાનું છે. અહીંયા મેં બધું છીણ એડ કરી દીધું છે. તો હવે આપણે એને વઘારમાં મિક્સ કરી લેશું. અહીંયા મેં ખીચડીનો વઘાર કરી દીધો છે અને આપણે મસ્ત શક્કરિયા એની અંદર મિક્સ કરી લીધા છે. તો હવે આપણે થોડું નમક એડ કરીશું, કારણ કે આપણે શક્કરિયા જે પાણીમાં પલાળ્યા હતા તેની અંદર એડ કર્યા હતા નમક, એટલે થોડી ખરાશ આવી ગઈ હોય છે. તો આપણે હવે નમક એડ કરી અને ઢાંકણ ઢાંકી અને આપણે એને 1થી 2 મિનિટ માટે પકવવા માટે રાખી દેવાનું છે. અહીંયા હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને 1થી 2 મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું. એ પાકે ત્યાં સુધીમાં આપણે સિંગદાણાની પ્રોસેસ કરી લઈશું. અહીંયા આપણે જે સિંગદાણાને શેકીને ઠંડા કરીને રાખવા માટે ઠંડા થઈ ગયા છે, મૂક્યા હતા, તો હવે આપણે એની આવી રીતે છાલ નીકાળી દેવાની છે અને પછી આપણે એને અધકચરો ભૂકો કરવાનો છે. તો આપણે પેલા બધી જ સિંગદાણાની છાલ નીકાળી લેશું. અહીંયા મેં સિંગદાણાને પોતરા નીકાળી અને બાઉલમાં કાઢી લીધા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ અને એને એની અંદર એડ કરી અને અધકચરા પીસી લેશું. અહીંયા મેં સિંગદાણાને અધકચરા પીસી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. આપણે 2 મિનિટ માટે ખીચડીને ઢાંકણ ઢાંકી અને પકવવા માટે રાખી હતી. તો આપણે ઢાંકણ ખોલ અને ખીચડીને ચેક કરી લેશું. આપણી ખીચડી મસ્ત આપણા શક્કરિયાને પાકી ગયા છે છીણ. તો હવે આપણે એની અંદર બાકીના મસાલા એડ કરવાના છે. તો અહીંયા મેં આપણા ખીચડીનો કલર ખૂબ જ મસ્ત આવે એટલા માટે કાશ્મીરી લાલ મરચું લીધું હતું તે હું એડ કરી દઈશ. સ્વાદ મુજબ આપણે નમક તો અહીંયા હવે આપણે શેકેલા જીરાનો પાવડર મેં લીધો હતો તે પણ એડ કરી દઈશું. અહીંયા મેં મરી પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા આપણે ખીચડીનો ખાટો મીઠો ટેસ્ટ આવે એટલા માટે સક્કરિયા સ્વીટ હોય છે, પણ થોડી અડધી ચમચી જેટલી હું ખાંડ એડ કરી દઈશ. અને અહીંયા મેં લીંબુનો રસ લીધો હતો તે પણ હું એડ કરી દઈશ અને બધી વસ્તુને આપણે પેલા શક્કરિયાની અંદર મિક્સ કરી લઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા જે આપણે શિંગદાણાનો ભૂકો કર્યો છે તે એડ કરવાનો છે. તો અહીંયા મેં શિંગદાણાનો જે ભૂકો કરીને લીધો હતો તે બધો જ આપણે એની અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય તેવી રીતે આપણે ખીચડીમાં એને મિક્સ કરી લેવાનો છે. અહીંયા આપણી ખીચડીની અંદર બધી વસ્તુ મિક્સ થઈ અને મસ્ત ખીચડી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે થોડી કોથમીર એડ કરી અને મિક્સ કરી લેશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો અહીંયા હવે કોથમીરને મિક્સ કરી અને આપણે ખીચડીને એક ડીશમાં કાઢી અને ગરમા ગરમ ખીચડીને તમે એકલી ખાશો તો પણ ટેસ્ટી લાગશે અને દહીં સાથે ખાશો તો પણ ટેસ્ટી લાગશે. તો હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરી લેશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ફક્ત 10 મિનિટમાં બની જતી, બાફવાની ઝંઝટ વગર બનતી શિંગદાણા શક્કરિયાની ખૂબ જ ટેસ્ટી એવી ખીચડી અહીંયા તૈયાર છે. તો તમે પણ તમારા ઘરના સભ્યોને કોઈને વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે આ ખીચડી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારી આ શિંગદાણા શક્કરિયાની ખીચડી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.